પંચમહાલ વાવ પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજન કેન્દ્રમાં કુકર ફાટવાની ઘટના સામે આવી છે. હાલોલની ઘનસર વાવ પ્રાથમિક શાળા મધ્યાહન ભોજન કેન્દ્રના સંચાલક, મદદનીશ અને રસોઈયાએ નોકરીથી છૂટા કરાયા છે. પ્રાપ્ત થતી વિગતો અનુસાર હાલોલ તાલુકાની ઘનસર વાવ પ્રાથમિક શાળામાં ગત તારીખ સત્યાવીસ છના રોજ મધ્યાહન ભોજન કેન્દ્રમાં કુકર ફાટવાની ઘટના સામે આવી હતી, જેમાં શાળાની ચાર વિદ્યાર્થીનીઓ દાઝી ગયેલી હોવાની પણ ઘટના પ્રકાશમાં આવી છે. ત્યારબાદ હાલોલ મામલતદાર દ્વારા ઘનસર વાવ પ્રાથમિક શાળામાં તપાસ કરી રિપોર્ટ જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં ખૂબ જ ગંભીર બાબત હોય તેવા તાત્કાલિક અસરથી જિલ્લા પુરવઠા કચેરી દ્વારા મધ્યાહન ભોજનના સંચાલક, મદદનીશ અને રસોઈયા આ ત્રણેયને નોકરીમાંથી છૂટા કરી દેવામાં આવ્યા છે. જે ઘટનાને લઈને અન્ય પ્રાથમિક શાળાના મધ્યાહન ભોજનના સંચાલકોમાં ફફડાટ મચી ગયો છે.
જિલ્લાના હાલોલ તાલુકાના ધનસરવાવ ગામ ખાતે આવેલ પ્રાથમિક શાળાના મધ્યાહન ભોજન કેન્દ્રની અંદર તારીખ સત્યાવીસ છ બે હજાર ચોવીસના રોજ રસોઈ બનાવતી વખતે કુકરનું ઢાંકણ ઉછળી પડતા જે ચાર વિદ્યાર્થીનીઓ દાઝી ગયેલાની ઘટના સામે આવેલી હતી. આ ઘટનાની અંદર મામલતદાર શ્રી હાલોલ દ્વારા રિપોર્ટ અત્રેની જિલ્લા પુરવઠા કચેરીએ સબમિટ કરવામાં આવેલ છે, જેમાં જે નિવેદનો લીધેલા છે તેમાં રસોઈયા અને સંચાલક કબૂલ કરેલ છે કે અમે આ વિદ્યાર્થીનીઓ પાસેથી રસોઈની કામગીરીમાં કામ લીધેલ હતું, જે ખૂબ જ ગંભીર બાબતને ગણી અત્રેની કચેરીએથી અને પગલાં લેવામાં આવેલ છે. જે કાર્યવાહીની અંદર મધ્યાહન ભોજન કેન્દ્રના સંચાલક, મદદનીશ અને રસોઈયા એમ ત્રણે ત્રણ જણને તાત્કાલિક અસરથી છૂટા કરવામાં આવેલ છે.
आर्यकन्या गुरुकुल करीब नब्बे एकड़ में फैले इस विशाल परिसर में कक्षा पांच से लेकर बारह तक निवासीय शिक्षा के अवसर उपलब्ध हैं। इसके अलावा स्थानीय कन्याओं के लिए केजी से लेकर बारहवीं कक्षा तक गुजराती तथा अंग्रेजी माध्यम स्कूल भी कार्यरत है। आर्ट्स तथा कॉमर्स विद्या शाखाओं में स्नातक तथा अनुस्नातक कक्षा के अभ्यासक्रम भी इसी परिसर में चलाए जा रहे हैं, जहां पाक कला, सौंदर्य कला, सिलाई कला तथा हर प्रकार के खेलों में भी यहाँ की बालिकाएं निपुण हो उसका ध्यान रखा जाता है। यहाँ कन्याओं को वेदों के प्राचीन मंत्रों के संस्कारों के साथ विज्ञान और टेक्नोलॉजी से जुड़ी आधुनिक शिक्षा दी जाती है। बालिकाओं को विभिन्न कलाओं में पारंगत बनाने के साथ संस्कारों का सिंचन इस गुरुकुल की विशेषता है। आर्यकन्या गुरुकुल पोरबंदर में एडमिशन्स पाने के लिए संपर्क कीजिए। Phone number eight two five eight zero four zero four zero four.